જારીજીનો પણ એક ભાવ છે, જારીજીના વસ્ત્રનો પણ એક ભાવ છે, દરેકની ભાવ ભાવના છે. એ સમજીને જ્યારે સેવા કરીએ ત્યારે એમાં આપણને એક વિશેષ આનંદનો અનુભવ થતો હોય છે. એ વ્રજભક્તોનો જે ભાવ અને એમની જે રીત, એને આપણે આપણા હવેલીમાં ફોલો કરીએ છીએ, આપણા ઘરે ફોલો કરીએ છીએ. અમુક પરિવર્તન પણ લાવવામાં આવ્યા છે દેશકાલ પરિસ્થિતિના આધાર પર, તો એને પણ સ્વીકારીએ છીએ. અમુક પછી આપણને ઠાકોરજી અમુક પ્રેરણા કરે એના આધાર પર પણ આપણે ઠાકોરજીને લાડ લડાવતા હોઈએ છીએ. પ્રિયજનો, તો જ્યાં સુધી રીત છે એ નિયમોનું ફોલો કરવાનું છે. ઠાકોરજી સાક્ષાત પ્રગટ થઈને તમને એવું કે કે તું હવે મારા સામે બેસ અને હું તારા સામે જમીશ, તો પછી અલાઉડ. એમાં પછી રીત નહીં જોવાની, એમાં પછી એમ વિચાર નહીં કરવાનો કે મહાપ્રભુજીએ ના પાડી છે ટેરો લેવાનો, કારણ કે મહાપ્રભુજીની મેળ છે અને આપણા ત્યાં અપરસ પણ એટલે પડાય છે કે મેળ ના છોવાય. પણ ભગવાન જ્યારે આજ્ઞા કરે કે હવે તું મારા સામે બેસ અને હું તારા સામે જમું, તો પછી એ ઈશ્વરની આજ્ઞાને શિરોધાન્ય કરવામાં આવે છે. પણ જ્યાં સુધી ભગવાન આજ્ઞા ન કરે ત્યાં સુધી તો એ આપણે રીતથી જ ચાલવું પડે. અમારા કેનેડાના વૈષ્ણવ અહીંયા બેઠા છે. એ ભાવિની બેન જ્યારે સેવા કરે, એમના ઘરે મારા મુકામ હોય, એમના ઘરે મેં જોયું, એમને ભોગ ધરેલો, એમાં ચમચી જ ના પધરાવે. એટલે મેં એમને કીધું ચમચી તો પધરાવો. તો મને કે મારા ઠાકોરજી મારા હાથે આરોગે છે. મેં કીધું ક્યાંથી હાથે આરોગે છે? પ્રત્યક્ષ પ્રગટ થઈને ઠાકોરજીએ કીધું કે હાથથી આરોગાવો. મને કે ના, એવું નથી કીધું, હું ભાવ કરું છું. એવો ભાવ ન કરાય. એટલે મેં એમને સમજાવ્યા કે આપણે રીત પ્રમાણે ચાલવાનું છે, ચમચા આપણે પધરાવાના જોઈએ, કેમ કે ચમચા પધરાવા પણ એક રીતનો પ્રકાર છે. પછી ઠાકોરજી આપણને સામેથી પ્રગટ થઈને કહે કે હવે તું આ ચમચા બાજુમાં મૂક, તું મને પ્રત્યક્ષ તારા હાથથી મને અરોગાવ, તો જુદી વાત છે. તો સેવા રીત પ્રીત વ્રજ જનકી જનહિત જગ દિખલાઈ, પ્રગટવે માર્ગ રીત દિખાઈ. તો ઠાકોરજીના દર્શનની એક રીત, સેવાની એક રીત. ભોગ ધર્યા પછી આપણે કાની આપીએ છીએ. વલ્લભ વિઠ્ઠલની કાનીથી પ્રભુ ભોગ આરોગે છે. આપણામાં ભોગ ધરાવવાનું કોઈ સામર્થ્ય નથી. અને પછી એ પ્રસાદ જ્યારે તમારા ઘરે આવે, આપણા ત્યાં બહુ સરસ શબ્દ છે પ ભ, પ્રસાદિયા ભગત, એને પ ભ કહેવાય. એ પ્રસાદ તમારા ઘરે આવે, તૂટી નહીં પડતા, એકદમ આમ ચાલુ નહીં પડી જતા. પ્રસાદને પહેલા દર્શન કરો.
એ પ્રસાદના દર્શન કરીને ઠાકોરજીએ આ પ્રસાદને, આ સામગ્રીને કઈ રીતે આરોગી હશે એવું મનમાં ચિંતન કરીને આરોગતા ઠાકોરજીનું ધ્યાન કરો. મેં એક જગ્યાએ મેં પધરામણી કરી કોઈકના ઘરે, મને બહુ આનંદ આવ્યો. જ્યાં મારી પધરામણી હતી એમનું ડાઇનિંગ ટેબલ હતું અને ડાઇનિંગ ટેબલના સામે બધી વોલ ઉપર ઠાકોરજીની છાક લીલાના સરસ પેઇન્ટિંગને મઢવીને પધરાવેલી. પછી મેં એમને પૂછ્યું, મેં કીધું આવી પ્રેરણા તમને કેવી રીતે થઈ? ત્યારે એમને મને કીધું કે જ્યારે અમે ભોજન કરવા બેસીએ ને ત્યારે અમે સૌથી પહેલાં બધા જ પેઇન્ટિંગોનું દર્શન કરીએ અને દર્શન કરીને ઠાકોરજી આ બધી સામગ્રી આરોગી રહ્યા છે એ અમારા સામે આવે એટલે અમને ઠાકોરજીનું અનુસંધાન થાય અને પછી અમે ભોજન કરીએ. તમારા ઘરે પણ ડાઇનિંગ ટેબલના આજુબાજુ ભીત પર ઠાકોરજીની છાક લીલાની પેઇન્ટિંગ પધરાવો છો. પ્રભુ ભોજન કરી રહ્યા છે, કેવી સુંદર ભાવના છે. અને જ્યારે તમે પ્રસાદના દર્શન કરો ત્યારે સૌથી પહેલા હવે તમને ઠોર દેખાયો એટલે ઠોરને પહેલા જોઈને એના પર સ્મરણ કરો કે મારા બાલકૃષ્ણલાલજી આ ઠોરને ચાટતા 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 કેવા લાગતા હશે. એકદમ ઠોર પર મચી નહીં પડો, પેલા ઠોરને આમ નિહાળો. हमारे पुष्टि मार्ग के अंदर कितनी सुंदर ठाकुर जी की भावना है, आप जो देखो उसमें ठाकुर जी की लीला का स्मरण हो जाता है। जहां देखो वहां ठाकुर जी का ध्यान हो जाता है। ઠોરને જોઈને પણ એ ચાટવાની લીલાનું ધ્યાન થઈ જાય, સાને ભાતને જોઈને પણ ઠાકોરજી એને આરોગી રહ્યા છે પોતાના અંગુલીથી એનું ધ્યાન થઈ જાય. અલગ અલગ વિભિન્ન સામગ્રીઓના દર્શન કરીએ એને પણ ઠાકોરજી કેવી રીતે આરોગી હશે એ આખા દૃશ્યને તમારા મનના અંદર કલ્પો અને આ પાંચ મિનિટનું એક ધ્યાન કરીને પછી તમે એનું જો ભોજન કરો, ભલે પાંચ મિનિટ કદાચ બહુ લાંબી થાય, ભૂખ્યા ડાસ થઈને બેઠા હો, એક મિનિટ પણ તમે ખાલી આમ ફાસ્ટ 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 બધી આમ રીલ ચાલુ થઈ જાય. રીલનો જમાનો છે ભાઈ, એક એક મિનિટની રીલ જ લોકો જુએ. હા, પાંચ મિનિટનો વિડીયો બતાડો બધાને. આ તો અહીં બેઠા બેઠા તમને જે બતાડીએ બધું જુઓ, તમે ક્યાં જશો? પણ એ સોશિયલ મીડિયાના અંદર જો પાંચ મિનિટનો વિડીયો આવ્યો તો ફોરવર્ડ ફોરવર્ડ ફોરવર્ડ, એક મિનિટ પૂરી થાય એટલે ફોરવર્ડ. રીલનો જમાનો છે, એક મિનિટ, કારણ કે બહુ બધું જોવાનું હોય છે ને એટલે પછી ટાઈમ નથી રહેતો. અને એટલે અહીં બેસીને કથા સંભળાય ને ભાઈ, પણ ડિસિપ્લિન તો રહે.
અહીં ડિસિપ્લિન તો રહે. ક્રિકેટના સ્ટેડિયમના અંદર જ્યારે ક્રિકેટ મેચ જોવા વ્યક્તિ જાય, એ ક્રિકેટ મેચમાં ડિસિપ્લિન તો રહે, બધી ઓવરો એને જોવી જ પડે, ના છૂટકે, છૂટકો જ નથી. આ પેલો ઘેર બેઠો જોતો હોય તો ઘડીકમાં મ્યુટ કરી નાખે, ઘડીકમાં આટા વાળવાનું ચાલુ કરી નાખે, ઘડીકમાં કંઈક બીજું કામ કરીને વળી પાછો આવી જાય. એમ કથા પણ ટીવી પર આવતી હોય ને, ભલે હમણાં આસ્થા ચેનલના માધ્યમથી બધા લોકો આ ઘરે કથા સાંભળતા હશે, પણ આવું ત્રણ કલાક બેસીને કથા સાંભળતા હશે એવું મને નથી લાગતું. ઘડીકમાં પાછું પોઝ કરે, ઘડીકમાં ફોન આવી ગયો, ચાલુ કથાએ ફોન ચાલુ થઈ જતા હશે. ઘણા પાછા રસોઈ બનાવતા બનાવતા અહીંયા ટીવી ચાલુ કરી નાખ્યું હશે. અમારા અહીંયા ડૉક્ટર બેઠા છે હેરિસબર્ગના યોગેશભાઈ, એમના ઘરે મારી પધરામણી હતી, પિતૃચરણના પણ સેવક છે. એમના ઘરે નીચે આખું ટ્રેડમિલ છે, તો એમના ધર્મપત્ની ટ્રેડમિલ પર દોડતા જાય દોડતા જાય અને સામે ટીવી મૂકેલું. મને કહે હું રોજ કથા સાંભળું છું. મેં કીધું કેવી રીતે સાંભળો છો? ટ્રેડમિલ પર દોડતા દોડતા સાંભળું છું. ટ્રેડમિલ પર દોડતા દોડતા કથા. હવે ઘેર કથા આવડતી હોય તો પેલું ટ્રેડમિલ પર દોડતાય સાંભળે, વોકિંગ કરતાય સાંભળે, ઊંઘતાય સાંભળે. ઘણા તો હવે આપણી સાડા નવથી કથા આવે છે આસ્થા ચેનલ પર. કેટલા લોકો જુઓ છો ઘેર જઈને ટીવી પર? અહીંયાથી અહીંયા જ આટલું સાંભળી લો, પછી જોવાની ક્યાં જરૂર પડે. રાત્રે સાડા નવ વાગે આસ્થા પર આપણી કથા આવે છે. હવે દોઢ વાગ્યા સુધી ચાલે છે, ના સાડા નવથી દોઢ. એટલે મને ચોક્કસ ખાતરી છે કે બાર વાગતા હશે એટલે બધા અડધા તો આડા જ પડી જતા હશે, લાંબા થઈને જ કથા સાંભળતા હશે. હવે અહીં લાંબુ થવાય? અહીં તો તમારે ડિસિપ્લિનથી બેઠા રહેવું પડે, એકાગ્ર ચિત્તથી બેઠા રહેવું પડે. અહીં લાંબા ના થવાય, અહીંયા ડિસિપ્લિન રહે છે. અને એટલે જ કથા મંડપમાં આવીને કથા સાંભળવાનું એક મહત્વ છે. તો ડાઇનિંગ ટેબલ પર પ્રસાદ આવ્યો, છાક લીલાના સુંદર ચિત્રો. આપણા વિવાહોનું એક બાળક છે. મારી એક જગ્યાએ પધરામણી થઈ, તો તમને બધાને ખબર હશે આપણું નિકુંજભાઈએ અવ્યુક્ત વર્લ્ડ ચાલુ કર્યું. અવ્યુક્ત વર્લ્ડ, એમાં અઠ્યાવીસ પ્રકારના જુદા જુદા પ્રોડક્ટ છે. એમાંનું એક કૃષ્ણ ટેડી છે. આપણું જે અહીંયા બિઝનેસ એક્સપો છે એમાં જજો અને કૃષ્ણ ટેડી સ્ટોલ પરથી લેજો. અહીંયા બેઠેલા જેટલા લોકો છે દરેકના ઘરમાં કૃષ્ણ ટેડી હોવું જોઈએ. હવે હું તમને એનો પ્રસંગ કહું કે મારી જ્યારે પધરામણી હતી કોઈના ઘરે, તો પહેલા એ લોકો પેલો Mickey Mouse, Donald Duck, Spiderman, Batman, એમના ઘરે આ જ બધું હતું, બાર્બી. પછી જ્યારે એ લોકોને ખબર પડી કે આપણા અવ્યુક્ત વર્લ્ડમાં કૃષ્ણ ટેડી મળે છે, એ લોકોએ આખા રૂમને ટેડીથી, કૃષ્ણ ટેડીથી સજાવી લીધું. એ નાનું બાળક કૃષ્ણના ટેડીને પોતાના હૃદયથી લગાડીને સૂઈ જાય છે. સૂતી વખતે એ બાળક કૃષ્ણનું ધ્યાન કરે છે. પછી ઉઠે ત્યારે હવે આ કૃષ્ણ ટેડી, વાહ, હું આ કહેતો હતો, હા વાહ, આ કૃષ્ણ ટેડી એ નાનું બાળક આમ લઈને સૂઈ જાય. હવે આમાં કૃષ્ણ ભગવાન સાથેનું કેવું કનેક્શન થઈ જાય? સૂતા કૃષ્ણ એ જાગે એટલે એના હૈયા પર કૃષ્ણ હોય. અને વળી પાછું મને મજા શું આવી, જો આપણા ત્યાં છે ને પહેલા નાના બાળકોને રમવાના ઠાકોરજી આપવામાં આવતા. એ પેલા અષ્ટધાતુના ઠાકોરજી હોય એનાથી રમે. પણ ઘણીવાર પછી એ બાળક પોતાની બાલ ચેષ્ટાથી કદાચ ઠાકોરજીને જેમ તેમ કરી નાખે એવું પણ બનતું હોય. પણ એમાં શૃંગાર શીખી શકાય, જગાડે, પોડાડે, બધું જ કરે. તો એ પણ સારું છે રમવાના ઠાકોરજી. પણ રમવાના ઠાકોરજીને આપણે બેડ પર ના લાવી શકીએ. રમવાના ઠાકોરજીને આમ હાલતા ચાલતા આપણે પકડી ના શકીએ, એનો એક સીમિત એક પ્રકાર છે. પણ આ ટેડી ગાડીમાં પણ સાથે રહે, ઘરમાં પણ સાથે રહે, સૂતા પણ સાથે રહે, હોમવર્ક કરતા પણ. મેં એ બાળકને જોયું, એ જ્યારે હોમવર્ક કરતો ને ત્યારે આ ટેડી એના ગોદમાં રહેતું અને ગોદમાં કૃષ્ણને બિરાજમાન કરીને બાળક હોમવર્ક કરતું હતું. આ કૃષ્ણ ટેડી. આ બીજું આવ્યું, વાવ, સો ક્યુટ. કેટલા લોકો ટેડી ગમ્યું જરા હાથ ઊંચો કરે. વાહ, હવે જેટલા ઊંચો કરે ને લેવું પડશે. કેવો બાળક જોડાઈ જાય કૃષ્ણ ભગવાનથી. તો એ બાળક પોતાના ખોળામાં હોમવર્ક કરતો હતો, સૂતા સાથે, ગાડીમાં સાથે, મિકી માઉસ ઉંદેડાને સાથે રહીને રાખતું બાળક, એને કૃષ્ણ ભગવાન આપો.
અને હું તો આપને એમ કહીશ, આવા ખૂબ ટેડીઓ મંગાવીને રાખજો ઘરે. જ્યારે તમારા ધ્યાનમાં એવું લાગે કોઈ બાળકનું જન્મ થયું છે તમારા પરિવારમાં કે સગા સંબંધીમાં, એને ગિફ્ટમાં સૌથી પહેલાં કૃષ્ણ ટેડી આપી દેજો. એટલે તમે આ કૃષ્ણ ટેડીનો પ્રચાર પ્રસાર કરજો. હું આપ સૌ વૈષ્ણવોને, દેશ અને વિદેશના વૈષ્ણવોને, આ આસ્થા ચેનલના માધ્યમથી પણ આ ટેલિકાસ્ટને નિહાળી રહેલા વૈષ્ણવોને આપ સૌને અનુરોધ કરું છું, આપ પોતાના ઘરે આ કૃષ્ણ ટેડીને વસાવજો, વસાવજો, વસાવજો. Avyukt world dot com, Avyukt world dot com પર આપ જશો, એમાં બધા પ્રોડક્ટ મળશે આપને. એમાં પછી જય શ્રી કૃષ્ણ ગેમ છે. નાના બાળકો પેલું ઉનો રમે ને, ઉનો, પછી પત્તા પૂરા થઈ જાય પછી એક પત્તું રહે તો શું બોલે? ઉનો. તો આપણે જય શ્રી કૃષ્ણ ગેમ બનાવી, એમાં છેલ્લું પત્તું રહે તો જય શ્રી કૃષ્ણ બોલવાનું. અને એમાં મોરપીંછ, શંખ, ચક્ર, ગદા, પદ્મ, આ બધું જ અવ્યુક્તના અંદર જુદા જુદા ટી શર્ટ્સ પણ બનાવ્યા છે. આગળ જતા આ ટી શર્ટો પણ લોકો સુધી પહોંચશે. ધોતી બંડી પણ બનાવવામાં આવશે. રેડીમેડ ધોતી બંડી આપણા વિઠ્ઠલેશ સેવા સાગરમાં પણ ઉપલબ્ધ છે. આવા અનેક પ્રકારના આયોજનો જેથી લોકો જોડાઈ શકે. તો હું જ્યારે પધરામણીમાં ગયો ત્યારે આ નાનું બાળક આ ટેડીને સામે મૂકીને એમને પેલું ભોગ ધરતો હતો કે મારા કૃષ્ણ પહેલાં ખાય પછી હું ખાઉં. તો ભોજન વખતે પણ બાળક આ ટેડીને પોતાના સાથે રાખતો. आओ हम सब मिलकर कृष्ण टेडी को घर में बसाए, अपने बच्चों के लिए, भावी पीढ़ी के लिए। मिक्की माउस से मत जोड़ना उनको, कृष्ण टेडी से उनको जोड़ देना। આગળ જતા જેમ હેમલી ફર્સ્ટ ક્રાયના સ્ટોર્સ છે, આવા અવ્યુક્ત વર્લ્ડના સ્ટોર બનશે. અને એમાં મોનોપલી ગેમ જે છે એને તીર્થોપલી બનાવવામાં આવશે. મોનોપલીના અંદર જુદી જુદી જગ્યા પર ઘર બનાવવામાં આવે અને તીર્થોપલીના અંદર તીર્થ બનાવવામાં આવશે. અને બાળક એ તીર્થોપલી રમશે તો એને તીર્થો બધા યાદ રહી જશે અને રમવામાં એને તીર્થ મળશે ને, અને એમાં ઘર બનાવશે ને રમતા રમતા, તો મોટા થઈને તીર્થોમાં ઘર બનાવવાની એની ઈચ્છા થઈ જશે, તીર્થવાસ કરવાની ઈચ્છા થઈ જશે.
આપણે બાર્બી ડોલને ગોપી બનાવી રહ્યા છે. અવ્યુક્ત વર્લ્ડના અંદર આ બાર્બીઓ સાથે બધા બાળકો રમે, બરાબર નથી. What is Barbie? It's a fictitious character. What is Superman? It's a fictitious character. આ બધા બેટમેન, આવું કોઈ છે જ નહીં દુનિયાના અંદર. સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણ એ સુપર ગોડ છે, જેમને સાત દિવસ સુધી ગોવર્ધનને ધારણ કર્યા. આ સુપર ગોડ કહેવાય. આપણે સુપર ગોડ સુધી લોકોને જોડવાના છે. આ બધા ઉંદેડા બિલાડાઓ સાથે નથી જોડવાના. આવા બધા બેટમેનો ને સ્પાઈડરમેનો સાથે લોકોને નથી જોડવાના. આપણે રિયાલિટી સાથે લોકોને જોડીએ, ફિક્શિયસ કેરેક્ટરો સાથે લોકોને ન જોડીએ. Let's bring people towards the reality. Let's bring our kids towards the reality. કેમ આપણો છોકરો સાન્તા ક્લોઝ બને? કઈ જરૂર નથી એને સાન્તા ક્લોઝ બનવાની. આપણા છોકરાઓએ આપણી વેશભૂષાને ધારણ કરવું જોઈએ. બાર્બી કોણ જાણે ક્યાંથી આવી ગઈ. હવે એ જ બાર્બી અગર ગોપી થાય તો સરસ ગોપીને આમ ચણિયા ચોળી પહેરાવેલી હોય અને એ ગોપીના આમ પેલી નાની ઢીણકડી છોકરી એના વાળ સજાવતી હોય, એ જ ગોપીને તૈયાર કરતી હોય, એ જ ગોપીને સુવડાવતી હોય. બાર્બી હાઉસના જગ્યાએ ગોપી હાઉસ બનાવો. અને એ ગોપી હાઉસમાં ઠાકોરજી તો હોય જ, કેમ કે ગોપી ઠાકોરજીની સેવા કરે. આખો આ ટ્રેન્ડ બદલવાની જરૂર છે. અને આ ટ્રેન્ડ બદલશે, બદલાશે ત્યારે જ એને છોકરાઓમાં બાળપણથી આ સંસ્કાર આવશે. હું તો જ્યારે જ્યારે લોકોના ઘરે પધરામણી કરું ને, એમના બધા અહીંયા બેઠેલા જેટલા લોકો છે, તમારા બધાના ઘરે ઉંદેડો પડેલો હશે. બધા બાળકોના ઘરમાં પેલો ઉંદેડો મિકી માઉસ છે કે નથી? એકવાર હું સૌરાષ્ટ્રના ગામડામાં ગયો, એકદમ નાનું ગામડું, અને પેલું મારું આમ એન્ટ્રી થઈ ને તો મિકી માઉસની નીચે ચાદર પાથરેલી. મેં કીધું, મિકીડા, તું અહીં સુધી પહોંચી ગયો? ત્યારે મેં બધાને કીધું, આ ઉંદેડાની બાજુ પર નાખો, આપણે બધા જુદા જુદા ટોયસ બનાવશું, ગાયનું પણ બનશે, ગેમ્સ બનાવીશું, જુદી જુદી ગેમ્સ બનશે. અને અવ્યુક્ત વર્લ્ડમાં નિકુંજભાઈએ બહુ સારો ભાવ અભિવ્યક્ત કર્યો છે. એમાંથી જે કંઈ પણ આવક થશે એને વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશનને વ્રજધામની સત્પ્રવૃત્તિઓના અંદર એના અમુક અંશોનો વિનિયોગ કરવામાં આવશે. પ્રિયજનો, હવે આ બધી વસ્તુઓની જરૂર છે. આપણે આપણી સંસ્થાઓને સેલ્ફ સસ્ટેન બનાવવી પડશે. લોકો પાસે ક્યાં પૈસા માંગ માંગ કરીશું? કોઈને કહીએ લાખ રૂપિયા આપો, પાંચ હજાર આપો, પાંચ લાખ આપો, એક કરોડ આપો, બે કરોડ આપો.
મનોરથીઓ શોધવાના. વળી પાછા મનોરથી બધા શોધવા જાય કાર્યકર્તા, તો પાછા લોકો કે તમે તો પૈસા જ માંગ માંગ કરો છો, તમે તો ભંડોળ જ ભેગું કર કર કરો છો. ભલા માણસ, ભંડોળ ભેગું ના થાય તો આવા મહોત્સવો ક્યાંથી થાય? પરંતુ અગર આપણે આવા પ્રોજેક્ટો કરીએ જે જન જન સુધી ઉપયોગી થાય અને એમાંથી જે દ્રવ્ય સેવા પ્રાપ્ત થાય એ આવા હવેલીઓના નિર્માણમાં, મોટા પ્રોજેક્ટોમાં, માનવતાના કાર્યોમાં, મોટા મહોત્સવોના અંદર આવા આયોજનો કરવામાં આવે તો એમાં ખોટું શું છે? એ એ જ દ્રવ્ય, એ જ લક્ષ્મી એ સારી જગ્યાએ વળી અને લોકોને સારી વસ્તુ પ્રાપ્ત થાય. પાછા ડાયા લોકો એમ કે આ તો બધું વ્યાપાર છે, આ બધું વ્યાપાર ન કરવું જોઈએ. પણ વ્યાપાર સંસ્થા થોડા કરે છે, વ્યાપાર બીજા કરે છે અને એમાંથી વેચીને જે અંશ પ્રાપ્ત થાય છે એ વ્યક્તિ સંસ્થાને આપતું હોય છે. તો કેટલી સારી વાત કહેવાય કે લોકો સુધી એક સારી વસ્તુ પહોંચે અને સંસ્થા આર્થિક રૂપે સમૃદ્ધ બને. આવા અનેક પ્રોજેક્ટોના માધ્યમથી આગળ જતા આપણે આપણા સંસ્થા અને સંપ્રદાયને મજબૂત બનાવવાનું છે.